જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્તવ્ય પથ. શિવાજી મહારાજના રાજ્યની અંદર સંત તુકારામ રહેતા હતા. એક દિવસ શિવાજી મહારાજે સંત તુકારામને ત્યાં દરબારીઓ અને અધિકારીઓને મોકલ્યા અને કહ્યું કે વાસ્તે ગાસ્તે તેમનું સન્માન સાથે તેમને રાજ્યની અંદર લઈ આવો. આવા મહાન સંત જો આપણા રાજ્યની અંદર રહેતા હોય તો એનું આપણે સન્માન કરવું જોઈએ. તો અધિકારીઓ સંત તુકારામ માટે ઘણી બધી ભેટ સોગાદો લઈને તેમના ઘરે પહોંચ્યા. વાસ્તે ગાસ્તે અને ખૂબ મોટી શોભાયાત્રા તેમના ઘરે આવી. શિવાજી મહારાજની શોભાયાત્રા જોઈ સંત તુકારામ પણ ખુશ થયા. જીજાબાઈએ પણ શિવાજી મહારાજના વખાણ કર્યા કે તેમણે સંતની આવી સન્માનનું કામ કર્યું હતું. બધા અધિકારીઓ જઈને તુકારામને પ્રણામ કર્યા અને કહ્યું કે શિવાજી મહારાજ તમને યાદ કરે છે અને આ બધી ભેટ તમારા માટે મોકલી છે. કિંમતી ભેટ સોગાદો જોઈ અને સંત તુકારામ કહેવા લાગ્યા કે તમારો ખૂબ ખૂબ આભાર, મહારાજાને પણ મારા વંદન કરજો, પરંતુ આ બધી ભેટ તમે પાછી લઈ જાઓ, મારે બિલકુલ ન જોઈએ. ત્યારે દરબારીઓ કહેવા લાગ્યા કે ઘરે આવેલી લક્ષ્મીને તમે પાછી ન કાઢો, તમે એમને લઈ લો. ત્યારે સંત તુકારામ કહે છે કે અમે તો સાધુ જીવન જીવવાવાળા સાધુ છીએ, અમારે આટલી બધી સંપત્તિને શું કરવી? અને આ સંપત્તિ શિવાજી મહારાજને કહેજો કે ગરીબ લોકો અને જેને જરૂરિયાત છે તેને આપે અને તેમને આગળ લાવવાનો પ્રયત્ન કરે. અને અમારે તો દેવાવાળો હજાર હાથવાળો ભગવાન છે, એ જેમ આપે છે તેમ હું રહું છું. આથી બધી જ ભેટો એ ફરી વખત પેલા અધિકારી દરબારીઓને આપી દે છે. ફરી વખત શોભાયાત્રા છે એ રાજ્યની અંદર આવે છે અને શિવાજી મહારાજને કહે છે કે સંત તુકારામ આપની એક પણ ભેટ સ્વીકારી નહીં, અને તે કહે છે કે ભગવાન આપે છે એ ઘણું છે. આથી શિવાજી મહારાજ પણ ખૂબ ખુશ થયા. એક વખત કીધા વિના જ શિવાજી મહારાજ સંત તુકારામને મળવા માટે પહોંચી જાય છે. બંને એકબીજાને ભેટી પડે છે અને શિવાજી મહારાજની આંખમાંથી આંસુ નીકળી આવે છે કે આવા મહાન સંત જેવા વ્યક્તિ મારા રાજ્યની અંદર રહેતા હોય તો એ મારા રાજ્યનું ગૌરવ કહેવાય. સંત તુકારામે પણ કહ્યું હતું કે ભગવાને મને જે આપ્યું છે એમનો મને સંતોષ છે. અને એ કહેતા, કૃષ્ણ મારી માતા છે, કૃષ્ણ મારા પિતા છે, કૃષ્ણ મારા સંબંધી છે, આવું કહેતા હતા તુકા. આમ ભગવાનને સર્વોપરી માનીને હંમેશા ભક્તિમય જીવનની અંદર તેમણે પોતાનું જીવન પસાર કર્યું હતું અને અનેક લોકોને પણ ભક્તિને માર્ગે લાવવાનો તેમણે પ્રયત્ન કર્યો હતો. આજના દિવસે આપણે તુકારામ મહારાજને વંદન કરીએ, એવા અનેક સંતોના જીવનને પણ વંદન કરીએ.